સુરતમાં છવ્વીસ દિવસ બાદ મોડલની આત્મહત્યાનો ભેદ ઉકેલાયો છે. સુરતના નવસારી બજાર વિસ્તારમાં કાર્તિક એપાર્ટમેન્ટમાં રહેતી અને સુરતમાં મોડલિંગ ક્ષેત્રે કારકિર્દી બનાવી ઉભરી રહેલી અંજલી વરમોરાએ સાત જૂનની મોડી રાત્રે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. અંજલી વરમોરાએ સાત જૂનની મોડી રાત્રે બે વાગ્યે પોતાના રૂમમાં પંખા સાથે દુપટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. આપઘાતના એક દિવસ પહેલા મોડલે તેના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં પોસ્ટ કરેલી બે રીલના કારણે આપઘાત કર્યો હોવાનું અનુમાન હતું. આ મામલે પ્રાથમિક તપાસમાં મોડલે માનસિક તણાવમાં આ પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું. જો કે છવ્વીસ દિવસ બાદ મોડલની આત્મહત્યાનો ભેદ ઉકેલાયો છે. પ્રેમી ચિંતન જાતિ વિષયક શબ્દો બોલીને અંજલિને વારંવાર અપમાનિત કરતો હતો અને લગ્નના ખોટા વાયદા આપતો હતો, જેને લઈ અંજલી વરમોરાએ ડિપ્રેશનમાં આવીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું કારણ સામે આવ્યું છે. ત્યારે બનાવને પગલે અંજલિના પરિવારજનોએ આ બાબતે અથવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ચિંતન સામે આત્મહત્યાની દુષ્પ્રેરણાનો અને એટ્રોસિટીની એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મોડેલ અંજલી વરમોરાના કોલ ડિટેલ્સની પ્રાથમિક તપાસમાં પણ આપઘાત પહેલાના અઢી કલાકમાં કુલ ત્રેવીસ કોલ કર્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં મિસ કોલથી લઈને તેણે કરેલા કોલ્સ પણ સામેલ છે. આ ત્રેવીસ કોલ્સમાંથી બાર કોલ અંજલિએ તેના પ્રેમી ચિંતનને કર્યા હતા, જેમાં અંજલિએ તેની સાથે સોળ મિનિટ વાત કરી હતી, જે આધારે પોલીસે અંજલિના પ્રેમી ચિંતનને પૂછપરછ માટે અને નિવેદન લેવા માટે બોલાવ્યો હતો. તેને જવાબમાં પણ પૂરતી અને યોગ્ય માહિતી પોલીસને આપી ન હતી. જોકે ત્યારબાદ પોલીસે અંજલિના પરિવારના એક પછી એક નિવેદન લીધા બાદ જાતિના ભેદભાવને લઈ લગ્ન ટાળવામાં આવતી હોવાની હકીકત સામે આવી હતી. ત્યારે પોલીસે અંજલિના પરિવારની ફરિયાદ લઈ આ કેસમાં આત્મહત્યાની દુષ્પ્રેરણાનો ગુનો ચિંતન સામે પોલીસે નોંધ્યો છે. ત્યારે હાલ આ સમગ્ર કેસની તપાસ સુરતની એસસી એસટી સેલ કરી રહી છે. ચિંતન અગ્રાવત સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બનાવ એવો છે કે ઝોન ફોરના અઠવા પોલીસ સ્ટેશનમાં જૂન મહિનામાં એક ઈડી દાખલ કરી હતી, જેમાં અંજલી વરમોરા કરીને જે મોડેલિંગનું કામ કરતી હતી દીકરી, તેણે સુસાઇડ કર્યું હતું. તે બાબતે પોલીસે ઝીણવટભરી તપાસ કરી અને તેને ચિંતન ધરમદાસ અગ્રવાલ કરીને એક ભાઈ સાથે પ્રેમ સંબંધ હતો અને પ્રેમ કરવામાં લગ્ન કરવા માગતી હતી, તેમાં બંનેને વિખવાદ થતાં તેણે આત્મહત્યા કરી હતી. આ બાબતે ઝીણવટપૂર્વકની ઊંડાણપૂર્વકની તપાસ પછી તેના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ તથા મરણ જનારની જ્ઞાતિ શિડ્યુલ કાસ્ટમાં આવતા હોય એટ્રોસિટી એક્ટ હેઠળની કલમ ત્રણ એક આર મુજબનો ગુનો દાખલ કરી અત્યારે તપાસ એટ્રોસિટી સેલના ઉપાધ્યાય સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, એણે આત્મહત્યા કેમ કરી હતી?
તે જે મોડેલ જે દીકરી હતી તે એની સાથે લગ્ન કરવા માગતી હતી અને પાછળથી પેલો ભાઈ લગ્ન કરવા માગતો ન હતો, તેના કારણે આત્મહત્યા કરી છે.
જી, તમારું નામ?
દક્ષાબેન અલ્પેશકુમાર વરમોરા.
અ, શું તમારી દીકરી સાથે શું બન્યું હતું અને શું માંગ છે તમારી?
મારી દીકરી સાથે ચિંતને જાતિ વિવાદનું અને લગ્ન કરવાનું કીધું હતું, પણ એ લગ્ન ઠેલાવી રાખતો હતો, એટલા માટે મારી દીકરી ટેન્શનમાં રહેતી હતી અને છેલ્લે એના જ ફોન આવતા હતા અને મારી દીકરી રડ્યા રાખતી હતી અને એ કહેતી હતી કે મમ્મી, હું બહુ ડિપ્રેશનમાં છું, ટેન્શનમાં છું અને ચિંતન મારી સાથે લગ્ન કરવાનું આગળ આગળ ઠેલાવ્યા રાખે છે, એટલા માટે એણે આ પગલું ભર્યું છે. ચિંતન જ છે જે કહેવાવાળો જે છે ને એને, એટલે મારી દીકરીએ આ પગલું ભર્યું છે. હવે મને તંત્ર અને પોલીસ પર અને એ લોકો પર મને ન્યાય જોઈએ અને એ લોકો પર મને વિશ્વાસ છે કે એ લોકો મને ન્યાય અપાવીને જ રહેશે.
ઓકે.